Hello, good morning guys, તો તમારું સ્વાગત છે આજના મારા વ્લોગમાં. તમે સારા હશો એવી મારી આશા છે. આજે આપણે કોલેજ જવાના છે, બહુ ટાઈમ પછી કોલેજ જવાના છે. તે બી હાના હાર જવાના તે તમે વિચારો ખાલી. ક્રિકેટની પ્રેક્ટિસ માટે જવાના છે. બહુ દિવસથી ક્રિકેટ રમ્યા નથી, પ્રેક્ટિસ કરી નથી, તો આજે ઈચ્છા થઈ કે કોલેજ જઈને આજે પ્રેક્ટિસ કરીએ. એટલે અમે આજે ત્રણ દોસ્તાર જવાના છે પ્રેક્ટિસ કરવા. તો આપણે ચાલો આજે આપણું પ્રેક્ટિસ સેશન આપણે અટેન્ડ કરીએ. ચાલો. જો અમે આ પ્રેક્ટિસમાં જતા છે ને જો આ પેન્ટ ને શર્ટ પેન્ટ દોડી આવ્યો ને અમને કહેતો બી નથી. ને અમે જો આ ટ્રેક ને ટી શર્ટમાં છે ને પાવ કે પેન્ટ ને શર્ટ પેન્ટ દોડી આવ્યો. શું લીધા તું? એ શું લીધું? તો પણ તું પ્રેક્ટિસ કરવા આવવાનો તો કરતા હું છે, હું એમ જ આવતો છે. તે રવા દેવા જા, શૂઝ લઈ આવ ખાલી. તો જાની નહીં, શૂઝ વગર દોડી આવે પ્રેક્ટિસ કરવા જવાના તો બી. રસ્તામાં થોડુંક ટ્રાફિક થઈ ગયું કારણ કે થોડુંક કામ ચાલતું છે રસ્તામાં. હા, અમે ચીખલી કોલેજ આવી જવાના છે. આ અમારા ચીખલી કોલેજની આજુબાજુમાં છે તે એક ફેમસ ડેરી છે, વસુધારાની ડેરી. હા, અમે કેટલા ટાઈમ પછી આવી ગયા કોલેજમાં. માઈને આજે અમે એક સ્ટેટ પ્લેયર સાથે પ્રેક્ટિસ કરવાના છે. How are you? Star પોયરા છે, બહુ મહેનત કરે બે ને અમારો છોટું છોટું એ શું કરે, એ શું થયું બધી.
અરે લોડા બહુ ઓછા મારજો.
લેટ.
અભી સેમ ભાઈ.
Oh yeah, one. Yo!
3માં 6.
3 બોલમાં 6 રન. ચાલો. ડોટ.
એક રન.
એ ભાઈ નીડી.
અંદર હતો કે બહાર હતો?
બહાર કે અંદર? આ અંદર.
તો ચાલ ને.
તો ઉપર.
શું કહેવાનું?
એકમાં બે, ચાલ. એકમાં બે. ચાલ, માર, છક્કો માર. શાંતિથી એકદમ. આઉટ. ઓ માર, પોઈન્ટ વાળો અટકાઈ ગયો. આઉટ. ઓ ગયો. પહેલેથી બેકફૂટ નહીં.
કેટલા ટાઈમ પછી બેટિંગ કરી આજે, ને બધી ભૂલો થયેલી હોય તે આપણે ધીમે ધીમે સુધારશું બેટિંગમાં. હમણાં જ આ પેડ કાઢીને મૂક્યા.
લે લે મબાઈની કર.
એક બાજુ અમે આ ક્રિકેટની પ્રેક્ટિસ કરીએ જો, ને એની બાજુમાં બાસ્કેટ, શું કહેવાનું, કહેવાય, બેડમિન્ટન કહે ને, હે ને ભાઈ? આ બેડમિન્ટન એક બાજુ ચાલે. ને આ બાજુ પેલો છગ્ગા જ માર્યા કરે.
વચ્ચે વચ્ચે. એક બીજી અંદર, એક બહાર, એક બહાર, બે પોઈન્ટ એક્સ્ટ્રા બહાર, ચાર બહાર છે.
ચાલો ચાલ ના.
એ જો અમારે ત્રણ ત્રણ રોજ.
એ મારું જોરમાં ધીમે લાગતો છે, બધું પહેરી જવાનું.
બીજે કે
એટલે મેં આ મૂવીની નામની માર માર જ કર્યા કરે.
માર માર. યસ બડી.
હવે આ તો ડ્રાઈવર એમાં શું કર્યા કરે?
લે.
એ મિતેન, આવજે ને અહીંયા. આની
એક બોલ.
મા ભાઈ એકવાર બોલ ખાધો એટલે હવે પેડ માંગે ભાઈ. પેડ આપ પેલા ને હોય.
દીદી ડર ગઈ, દીદી ડર ગઈ, બહેન ડર ગઈ.
બહુ દિવસ પછી બેટિંગ કરે ને એટલે આવું થોડું.
એટલે કીધું કે પોરી પસારી નહીં દોરવાનું. ઓય નીલ.
વિડીયો નહીં આવે ના? ચાલુ છે. ગાળ બોલાઈ ગઈ.
તે હું?
એની ગાળ બોલાઈ. ચાલ.
ઓ, સની ભાવસાર વાળો તું હો.
મા ભાઈ સ્થાનને સ્ટેટ વાળા પ્લેયરને લેવાના છે.
સેજુ આવી ગયો, સેજુ આવી ગયો. હઈ, સેજુ આવી ગયો હે.
ભાઈ, હવે એક પેડ ચડાવેલું છે, હવે જોઈએ કે કેવું રમે છે.
ઓ, quality back foot. Nice boy. આ દાનવને કે ધીરે મારે.
ઓય, આ બી ખબર પડી ગઈ તને.
હજુ મારા લગન નથી થયા, હજુ બી સમજાઈ દે. હે? ફોન મૂકી દઈએ.
ભાઈ, તું ઉતાર મેચ એ હું બોલે. ભાઈ, હું છે? બોલ નાખવાના?
હા, ચાલ ને. ચાલ.
ચાલ, હવે મારા ભાઈ ગોગીને થોડા થોડા ઘણા બોલ નાખી દે.
એ, લઈ દે.
ઓય ગોગી, આ પેલી બાજુ તો જા, પેલી બાજુ જા.
આ હું પછી ફેરવાઈ જાય એ લોકો મારીને.
પ્લેટ. મીટર નો બી જાય જરા. મીટર ટપવા લાગે કે ભાઈ?
કમ.
ભાઈ, બે મને નીચે હતા, આંબો માટે. બોલ યાર ભાઈ, બહુ નાઇસ ભાઈ.
બહુ નાઇસ.
બહુ નાઇસ.
આ બચ્ચો તરીકે આ છે. બીજો નહીં.
ઓય ભાઈ, સ્ટોપ યાર. ભાઈ કરો.
લાઈ કરો ફરી. હા, પેલા મહારાજને આવો બોલ મારવા પડે ને કે.
હા.
એ મારને હેલો દે.
આવું છે, બે પોઈન્ટ છે.
ભાઈ, મેં દેખાતું તો છે ને? ચાલજે મિતેન.
બોલો. એક કેન ભરાઈ ગયો. હા ભાઈ, એ લોડા બીને હું સોરી સોરી, આમાં પાછું ગાળા આવી. પણ અગાડી લખ નહીં.
બહાર લખાય.
અગાડી લખ નહીં.
અગાડી, અગાડી અત્યારે ના.
નવો બોલ, તું નવો બોલ. Yo man, I have આંગળા ટોળાની. I have આંગળા ટોળાની. ગમે ત્યાં લખ. ભાઈ, ભાઈ, ભાઈ,
જવા દે, બાપો વિકેટ અત્યારે.
અત્યારે મોહાલ ગરમ છે.
મોહન ખર્ચ પેલા હમે માટે.
વન.
ઓય, ચાલ મિતેન.
માનું બીજા છે હું.
ઓય, હમે નહીં મારતો.
માર તું, બીજા નથી કોઈ બી.
મસ્તી, મસ્તી, મસ્તી.
કીધું કઈ તંતર રમતા રમતા નીલુ હાથના રમવાની મજા આવવાની. એ કોઈ એક જણા આવો. આ તીર્થ જ હરાવે.
यहाँ पे राज।
शाबाश बेटा, बहुत बढ़िया।
કોણ બોલે? કોણ બોલે?
ક્રિકેટની પ્રેક્ટિસ કરી આવવાની. જો પછી ખાય તે જો આ. તે મારા પાસે એમ કે 4 મહિના પછી બેટિંગ કરો એમ કે પછી નીટ થાય ને બેટિંગ આવી આવું ખા ખા કરે તે હે ને ગોગી. અમે કોલેજથી આવી ગયા અને થોડુંક નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે એકાદ કલાકનો ટાઈમ છે જીમ જવા માટે, એટલે આપણે થોડોક આરામ કરી લઈએ. આરામ કરીને પછી આપણે પાછા 4 વાગે જીમમાં જવાનું છે, એટલે થોડોક
વિડીયો ચાલે છે, પ્લીઝ.